આજની કવિતા, કવિતા શાહમૃગો, કવિ મનોજ ખંડેરિયા. શાહમૃગોના રૂપે રૂપે વારી ગયા રે લોક, શાહમૃગોને પકડીને વાડામાં રાખ્યા, શાહમૃગોની ફરતો દિવાલ કેરો પહેરો, શાહમૃગોને જીવ માફક જાળવતા શહેરો. શાહમૃગોને ઝાંપા કેરી તરડ મહીથી રોજ હજારો જોઈ જાતી આંખો, શાહમૃગોને જોવા આવે નગર, શાહમૃગોને જોવા આવે ગામ, ગામની સીમ, સીમમાં ઘૂઘરિયાળી વેલ, વેલમાં બેઠો વાણિયો કંઈ કાગળ લખતો, કાગળમાં બે પૂતળીઓ કંઈ હસતી રમતી વાતો કરતી, વાતોમાં એ શાહમૃગોના સપના જોતી, શાહમૃગોને રૂપે મોહતી, શાહમૃગોને કહેતી, શાહમૃગો ઓ શાહમૃગો, અમને વરવા આવો, અમે તરસીએ રૂપ તમારું, અમને હરવા આવો. પૂતળીઓએ બાળપણામાં હોળી ખાડે વહેલી સવારે કંકુ છાંટી દીવો મૂકી કરી નાગલા કર જોડીને ઘર માંગ્યું તું શાહમૃગોનું, વર માગ્યા તા શાહમૃગોના. શાહમૃગો તો બાળકના સપનામાં આવે, પરીઓ સાથે આવે, શાહમૃગો તો હવે વૃદ્ધની બધી બોખલી વાત વાતમાં આવે. શાહમૃગો પર મૂછનો દોરો ફૂટ્યો એવા જુવાન ખુશ ખુશ, શાહમૃગો પર 16 વર્ષની કન્યા ખુશ ખુશ, શાહમૃગોની પાંખે મોહ્યો તડકો, રોજ સવારે શાહમૃગોના પટપટ પીછા ગણતો, શાહમૃગોની રુજુ રેશમી પતલી ડોકે હવા ચૂમતી જાય. વાડે રાખ્યા શાહમૃગો તો લડકત લડકત ડોકે, જુએ દિવાલો, જુએ ચાંપેલો, કદી કદી આકાશે માંડે આંખ પ્રસારે પાંખ, છતાંય કેમે ના ઉડાય. શરીર બાપડું ભારે એવું, પાંખ એટલો ભાર ઝીલી શકે ના ભાર. એક સવારે આવી નિરખવા આંખો થઈ ગઈ વ્યાકુળ, સાવ ઝાંપલો ખુલ્લો, શાહમૃગો વીણ વાળો ખાલી ખાલી. બુમરાળ મચાવી આંખોએ કે શાહમૃગો તો ભાગ્યા. બૂમ પડીને ઘર કઈ વ્યાકુળ, બૂમ પડીને શેરી વ્યાકુળ, આકુળ વ્યાકુળ ગામ પકડવા શાહમૃગોને દોડ્યું. ગામે વાત કરી નગરોને, નગર નગરની ભીતો દોડી, શેરી દોડી, રસ્તા દોડ્યા, મકાન દોડ્યા, બારી દોડી, ઉંબર દોડ્યા, બારટોડલા દોડ્યા, દુકાન દોડી, દુકાન ખૂણે પડ્યા ત્રાજવા દોડ્યા. શાહમૃગોના રૂપના પાગલ સૌરે દોડ્યા.
શાહમૃગો તો સૌને પાછળ આમ આવતા જોઈ બમણી તીર વછૂટી ગતિએ નાઠા. ક્યાંય ભડકતા ભાગ્યા હફરફ હફરફ, આખા પંથે ધૂળ ઉડાડી હફરફ હફરફ, ધૂળના ઊંચા પહાડ ઉડાડી હફરફ હફરફ, ધૂળથી આખું આભ ઢાંકતા જાય, દોડતા જાય, ક્ષિતિજની પાર નિસરી જાય, દૂર દૂર તે ક્યાંય ઉતરી જાય ક્યાંય. શાહમૃગોના પગની ધૂળે હજીએ કંઈ વર્ષોથી આજે ગામ ગામ અટવાય, નગર નગર અટવાય, ભીંત ભીંત અટવાય. શાહમૃગોના રૂપની પાગલ આંખે ધૂળ ભરાતા થઈ આંધળી ભીત. આંખ ચોળતા લોક દોડતા પૂછે, શાહમૃગો પકડાયા? શાહમૃગોને ઝાંપા કેરી તરડ મહીથી રોજ હજારો જોઈ જાતી આંખો પૂછે, શાહમૃગો પકડાયા? શાહમૃગોને ઝાંપા કેરી તરડ મહીથી રોજ હજારો જોઈ જાતી આંખો પૂછે, શાહમૃગો એ ક્યાં છે, ક્યાં છે? શાહમૃગોની વાટ નિરખતી પૂછે પૂતળીઓ, શાહમૃગોને લાવ્યા? ઘડી વિસામો લેવા બેઠો વડની છાંયે વૃદ્ધ બબડતો, આ ચિરકાળથી દોડી રહેલા શાહમૃગો તો હવે અટકશે ક્યારે, ક્યારે રામ? શાહમૃગોની કરે પ્રતીક્ષા આંખ.